મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મુંબઈ સુધી આવેલું ચોમાસું હવે મિત્રો અટકી ગયું છે, પરંતુ ગુજરાતની અંદર તેની અસર જોવા મળી છે. દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર સહિતના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર વરસાદ છે જોવા મળ્યો હતો, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો આ વરસાદ બપોર પછી જોવા મળ્યો નથી અને આગામી સમયની અંદર જોવા જઈએ તો હજુ પણ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો, જે ડેટા પ્રમાણે જોવા જઈએ તો હજુ પણ મિત્રો ખાસ કરીને ભેજ છે પોતાનું પ્રેશર કરી રહ્યો છે. એટલે કે જોવા જઈએ તો ખાસ કરીને હજુ પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, પણ એટલું જ પ્રેશર મિત્રો ખાસ કરીને હિમાલય તરફથી થઈ રહ્યું છે અને તેની હિસાબે જ હિમાલયની અંદર બરફ વર્ષા, એટલે કે જ્યાં સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ હોય ત્યાં સુધી ગુજરાતની અંદર મિત્રો સૂકા પવનો આવતા હોય છે અને આ પવનો ગુજરાતની અંદર આવતા વરસાદને રોકે છે. તો હવે મિત્રો તમે જોઈ શકો છો સિસ્ટમ કંઈક આવી રીતે ટર્ન લઈ અને મિત્રો આગળ વધી રહી છે. એટલે કે જોવા જઈએ તો ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખાસ કરીને હવે વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટતું જશે અને આ બાજુ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ બનતાની સાથે જ મિત્રો ખાસ કરીને તમામ ભેજ છે આ સિસ્ટમ સાથે ખેંચાઈ જશે અને ત્યારબાદ મિત્રો તે બાંગ્લાદેશ તરફ મિત્રો ફંટાઈ જવાનો છે. તો સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે, એટલે કે ગુજરાતની અંદર વાવણીને લઈને મોટી વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હાલ મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને ખૂબ જ ઓછી શક્યતા છે, પરંતુ બંગાળની ખાડીની અંદર બનેલા વાવાઝોડાને કારણે, લો પ્રેશરને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર હજુ પણ વરસાદને લઈને શક્ય ગુજરાતની અંદર જોવા જઈએ તો 30 તારીખ સુધી વરસાદની શક્યતા છે. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો કે જે આ સાયક્લોન છે, આ સાયક્લોન છે વિખાય અને મિત્રો આગળની તરફ બાંગ્લાદેશ તરફ જતું દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો. તો જ્યાં સુધી આ સાયક્લોન છે એ ક્લીન નહીં થાય ત્યાં સુધી કોઈ મેપ છે એ વરસાદને લઈને ક્લીન નહીં થાય. ત્યારબાદ ગુજરાતની અંદર 1 જૂનથી મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ છે. આજની જો વાત કરવામાં આવે તો ગઈકાલની જેમ જેમ રાત્રિના સમયે કડાકા ભડાકા થયા હતા, તો એવા જ કડાકા ભડાકા ગુજરાતની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. જો કે મિત્રો શક્યતા ખૂબ જ ઓછી છે, છતાં પણ મિત્રો રાત્રિના સમયે મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. જો કે હજુ 2 દિવસ વરસાદને લઈને આગાહી છે. 29 તારીખ પછી મિત્રો જોવા જઈએ તો ધીમે ધીમે શક્યતા ઘટતી જશે. અને ત્યારબાદ વાત કરો તો ખાસ કરીને આ જે સાયક્લોન છે એ ટકરાઈ જવાને કારણે, પૂરું થઈ જવાને કારણે ગુજરાતની અંદર પણ પવનો છે ખૂબ જ તેજ ફૂંકાવાના છે. અહીંયા તમે જોઈ શકો, ગુજરાતની જો વાત કરવામાં આવે તો જેવું સાયક્લોનની અસર મિત્રો પૂરી થશે, ગુજરાતની અંદર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને જ્યારે મિત્રો આ પવન પડશે ત્યારે જ મિત્રો ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. તો અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને જે પવનની ઝડપ છે એ ખૂબ જ વધારે છે, તેજ છે, અરબી સમુદ્રમાંથી આવી રહી છે. 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો પવન ફૂંકાઈ રહ્યો છે. 10 તારીખથી ધીમે ધીમે મિત્રો આ પવન છે ધીમો પડી રહ્યો છે. તો તેને લઈને મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને ચોમાસું ક્યાં પહોંચ્યું છે, તો અહીંયા તમે જોઈ શકો છો, જેવી રીતે મિત્રો શરૂઆતની અંદર આપણે વાત કરીએ તો ચોમાસું અત્યારે ભેજ છે એ તમામ ભેજ ક્યાં પહોંચ્યો છે, તો આપણે જોયું કે શરૂઆતની અંદર હિન્દ મહાસાગરની અંદર, અરબી સમુદ્રની અંદર ભેજ આવવાને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર Vavazodu બન્યું હતું અને તેને લઈને જ મિત્રો આગળ ધીમે ધીમે આ સિસ્ટમ એક્ટિવ થઈ હતી અને ગુજરાત સુધીના ભાગોની અંદર સહિતના ભાગોની અંદર ચોમાસું એક્ટિવ થયું હતું. તો હવે આવો ભેજ છે મિત્રો ક્યારે આવશે, એટલે કે વરસાદનો ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે? તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીં 10 તારીખની અપડેટ છે અને 10 તારીખની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આ જે ભેજ છે, આ ભેજ છે એ હિન્દ મહાસાગરની અંદર બની ચૂક્યો છે. અહીંયા તમે જોઈ શકો છો આગામી સમયની અંદર તેની અંદર વધારો થશે અને તે ભેજ મિત્રો હવે ધીમે ધીમે વરસાદનો ત્રીજો રાઉન્ડ લાવશે, એટલે કે ધીમે ધીમે ભેજ આ ઉપર ચડશે અને હવેની શરૂઆતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને ઉપલા લેવલે મિત્રો ભેજ આવશે અને ગુજરાતની અંદર ચોમાસું જામશે. પણ આના માટે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 14 તારીખ આવી જાય, 14થી 15 તારીખ સુધીની અંદર વરસાદ આવી શકે છે. હાલ મિત્રો ચોમાસું એક્ટિવ નથી થયું એનું કારણ શું છે? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ છે આપણો હિમાલય અને હિમાલયની અંદર જોઈ શકો છો આ જે સ્ટાર છે એ મિત્રો એક પ્રકારની બરફ વર્ષા છે અને બરફ વર્ષા છે એક પ્રકારનું વાતાવરણ. મિત્રો આ જે છે બરફ વર્ષા છે એક પ્રકારની સિસ્ટમ હોય છે. અહીં તમે જોઈ શકો છો જે ભૂમધ્ય સમુદ્ર પરથી આવતા હોય છે. અહીંયા તમે જોઈ શકો ઉપલા લેવલે મિત્રો એકદમ સાયક્લોન બની રહ્યા છે અને ત્યાંથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હજુ આવી રહ્યા, એટલે કે હજુ જોવા જઈએ તો ગરમ હવા છે એ રાજસ્થાન સહિત ગુજરાતની અંદર અસર કરી રહી છે. એટલે કે ચોમાસું એક્ટિવ થવા માટે આ હવા નબળી પડવી જોઈએ અને અરબી સમુદ્રની હવા છે એ ખૂબ જ તેજ બનવી જોઈએ, તેનો ધક્કો લાગવો જોઈએ. જો આ હવા નબળી પડે તો જ ચોમાસું આગળ વધતું હોય અને આ હવા નબળી ક્યારે પડતી હોય છે? આ જૂન મહિનાના એન્ડની અંદર. અને ગુજરાતની અંદર સાચું ચોમાસું છે એ ક્યારે જામતું હોય છે? તો ગુજરાતની અંદર સારો વરસાદ છે જુલાઈ મહિનાથી આવતો હોય છે. હાલ મિત્રો રોહિણી નક્ષત્ર હાલે છે અને રોહિણી નક્ષત્રના 9 તપા ચાલુ છે. 9 તપા એટલે કે 2 તારીખ સુધી તો હજુ મિત્રો સૂર્ય ખૂબ જ તપશે, ત્યાર પછી ધીમે ધીમે વરસાદ શરૂ થશે અને ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો ત્યારબાદ આગાહી છે, એટલે કે પહેલી તારીખથી ધીમે ધીમે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો.
પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વહેલી સવારે થોડોક ભેજ અને ઝાકળ આવી શકે છે અને બપોર પછી રાત્રે છાંટા પણ પડી શકે છે. અને તમે જોઈ શકો ક્યાંક ક્યાંક વરસાદને લઈને પણ આગાહી છે. તો ધીમે ધીમે મિત્રો, આ સિસ્ટમ એક્ટિવ થશે.